આજે હું અહીંયા બનાવવાની છું આલુ પરોઠાની રેસીપી. અહીંયા આલુ પરોઠા એટલા સોફ્ટ બન્યા છે અને જરા બી ફાટ્યા નથી, અને મેં આની સાથે દહીં સર્વ કર્યું છે અને એટલા ટેસ્ટી બનીને રેડી થયા છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો તમને જો રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે એક વાસણમાં બે કપ જેટલો ઝીણો ઘઉંનો લોટ લઈ લઈશું. અહીંયા આપણે આલુ પરોઠા ટાઈમે ઝીણો ઘઉંનો લોટ લેવાનો છે. એમાં બેથી ત્રણ ચમચી આપણે મેદો એડ કરીશું. મેદોની જગ્યાએ તમારે ચોખાના લોટનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને બે ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે તેલ અને મીઠું લોટમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા તમારે એકલો મેદો લેવો હોય તો તમે એકલો મેદો બી લઈ શકો છો અને એકલો ઘઉંનો લોટ બી લઈ શકો છો. હવે આમાં આપણે થોડું પાણી એડ કરીને આપણે સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનું છે. અહીંયા પાણી તમારે એકસાથે ઉપયોગમાં નહીં લેવાનું, થોડુંક થોડુંક કરીને જ પાણી ઉપયોગમાં લેવાનું અને આ રીતે પાણીની અંદર મિક્સ કરીને સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો આપણો આટલો સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનો. લોટ અહીંયા બહુ ઢીલો ના થઈ જાય, ખાસ ધ્યાન રાખવાનું. પછી આપણે થાળી ઢાંકીને આને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. પછી સાઈડમાં બીજી ગેસ ઉપર પેન રાખીને આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીને તેલને ગરમ થવા દઈશું. પછી એમાં અડધી ચમચી જેવું જીરું એડ કરીને જીરું ફૂટે એટલે એની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. હવે આપણે આની અંદરથી આદુ મરચાં અને લસણની કાચો સ્વાદ છે એ આપણે એક મિનિટ જેવું સાતળીને કાઢી દેવાનું છે. પછી અડધી વાટકી જેવું ઝીણા સમારેલા આપણે કાંદા એડ કરીશું. કાંદા અહીંયા સોફ્ટ થાય એટલું આપણે કૂક કરવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે કાંદા એકદમ ઝીણા સમારેલા હોવા જોઈએ. તમે કાંદા લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે અહીંયા આપણા કાંદા સોફ્ટ થઈ ગયા છે તો એની અંદર આપણે અહીંયા બટેટા એડ કરી દઈશું. અહીંયા અમે ચારથી પાંચ બટેટાને પહેલાંથી બાફીને અને આ રીતે છીણીને એડ કર્યા છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે આલુ પરોઠામાં બટેટા છીણીને જ એડ કરવાના. બટેટા સરસ રીતે મિક્સ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધી ચમચી જેવો અજમો, એક ચમચી જેવો ગરમ મસાલો અને બે ચમચી જેવું આપણે આમચૂર પાવડર એડ કરીશું. અહીંયા ખટાશ માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે અને એક ચમચી જેવું આપણે સાકર એડ કરીશું. હવે આ બધા જ મસાલાને બટેટાની સાથે આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરતા ટાઈમે ખાસ ધ્યાન રાખવાનું કે બટેટા એકદમ જ તમારે એકદમ જ ઢીલા ન થઈ જાય એ રીતે મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે આને કૂક થવા દઈશું. હવે અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે તો ઉપરથી આપણે કોથમીર એડ કરીશું અને અડધું લીંબુનો રસ એડ કરી દઈશું. તમે જો આમચૂર પાવડર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને અહીંયા આપણું આ સરસ મિક્સ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે લોટને જોઈ લઈએ.
લોટ આપણે જોઈએ કે લોટ સરસ એવો સેટ થઈ ગયો છે. ઉપરથી એક ચમચી જેવું તેલ એડ કરીને સરસ રીતે મસળી લેશું. તેલ એડ કરવાથી સરસ તમારો ડો સોફ્ટ થઈ જશે. હવે અહીંયા આપણે મીડિયમ સાઇઝના ગુલ્લા વાળીને રેડી કરીશું. તમારે અહીંયા પરોઠા કેટલા જાડા મોટા કરવા છે એ પ્રમાણે તમારે ગુલ્લા રેડી કરવાના રહેશે. તો આ રીતે આપણે લોટમાંથી મીડિયમ સાઇઝના ગુલ્લા બધા જ વાળીને આપણે રેડી કરી લઈએ. તો અહીંયા આપણા બધા જ ગુલ્લા વાળીને રેડી થઈ ગયા છે અને અહીંયા આપણું પૂરણ બી ઠંડુ થઈ ગયું છે બટેટાનું. તો હવે બટેટાના પૂરણને માંથી બી આપણે મીડિયમ સાઇઝના આપણે બોલ્સ વાળીને રેડી કરી લઈશું. જેટલા તમારા રોટલીના લોટના ગુલ્લા થયા હોય એ પ્રમાણે તમારે બોલ્સ વાળીને રેડી કરવાના. બોલ્સ બી અહીંયા તમારા નાના મોટા જે સાઇઝમાં તમારે કરવા હોય એ પ્રમાણે કરવાના અને આ રીતે આપણે બધા જ બોલ્સ વાળીને રેડી કરી લઈશું. પછી એક પાટલા ઉપર આપણે ગુલ્લું લેશું. હવે આ ગુલ્લાને આપણે કોરા લોટમાં રગદોળી દઈશું અને આને પતલી આપણે રોટલી વણીને રેડી કરવાની છે. અહીંયા બહુ પતલી નથી કરવાની, મીડિયમ થિકનેસમાં આપણે પહેલાં નાની રોટલી વણીને રેડી કરી લેવાની. આ રીતની રોટલી વણી રેડી થાય પછી જે આપણે બટેટાના માવાનો આપણે બોલ્સ વાળીને રેડી કર્યા છે એ વચ્ચે મૂકીશું ને આ રીતે આપણે સાડીની પાટલી વાળીએ એ રીતે આપણે પાટલી વાળીને રેડી કરી લેશું. બધી બાજુ સરસ રીતે સીલ થઈ જાય અને ઉપરથી આપણે વધારાનો લોટને કાઢી લેશું આ રીતે, અને ઉપરથી સરસ રીતે સીલ કરી દેવાનું. અને ફરીથી આપણે આ પૂરણ ભરેલા લોટને આપણે કોરા લોટમાં રગદોળીને આપણે પહેલાં હાથની મદદથી જે અંદરનો રોટલીની અંદર જે આપણે માવો ભરીને રેડી કર્યો છે એને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું, જે જ્યારે તમે વણો ત્યારે તમારા રોટલો ફાટશે નહીં. આલુ પરોઠાનો રોટલો વણતી વખતે ઘણી વખત ફાટી જાય છે, પણ આ રીતે કરશો તો જરા બી નહીં ફાટે. હવે હલકા હાથે વેલણની મદદથી આપણે રોટલો વણીને રેડી કરી લઈશું. આ રીતે ફરાવતા જવાનું અને વણતું જવાનું. મીડિયમ થિકનેસમાં તમારે આ રોટલો વણીને રેડી કરવાનો રહેશે. હવે આપણે આને શેકવાની પ્રોસેસ પર લઈ જઈએ. તો ગેસ ચાલુ કરીને સાઈડમાં આપણે કઢાઈને પહેલાંથી જ ગરમ કરવા આપણે મૂકી દઈશું. લોડી ગરમ થાય એટલે ઉપર ધીરેથી આપણે વણેલો રોટલાને આપણે મૂકી દઈશું. આ રીતે પરોઠો વણાઈ જાય અને બીજી બાજુ બે મિનિટ જેવું થાય પછી તમારે આ રીતે ફ્લિપ કરી દેવાનું રહેશે. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાની. ફરીથી બીજી બાજુ બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે ફ્લિપ કરવાનું. ઉપરથી તેલ, ઘી કે બટર આપણે એડ કરીશું અને બધી બાજુ રીતે આ રીતે તેલ, ઘી કે બટરને સ્પ્રેડ કરીશું અને ફ્લિપ કરીશું. બીજી બાજુ બી સરસ રીતે તમારે તેલ, ઘી, બટર એડ કરીને આપણે ક્રિસ્પી ઉપરનું પડ થાય એ રીતે આપણે ફ્લિપ કરતું જવાનું અને શેકતું જવાનું. અહીંયા આપણા પરોઠા એકદમ જ ગોલ્ડન રંગના થવા જોઈએ, બળવા ન જોઈએ અને ઉપરનું પડ ક્રિસ્પી થાય એ રીતે તમારે શેકવાનું રહેશે.
ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાની અને આ રીતે તમારો પરોઠો શેકીને રેડી થઈ જાય પછી એક પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે તમારો ગોલ્ડન રંગનો આલુ પરોઠો શેકીને રેડી થવો જોઈએ. હવે આ રીતે આપણે બધા જ આપણે બીજા બી શેકીને રેડી કરી લઈશું. એકથી બે મિનિટ જેવું થાય એટલે ફ્લિપ કરી દેવાનું. તમારે એટલું ખાસ ધ્યાન રાખવાનું કે પરોઠા શેકતા ટાઈમે ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ જ રાખવાનું. હાઈ ફ્લેમ પર શેકશો તો તમારા અહીંયા પરોઠા સરસ એવા શેકાશે નહીં. આવી રીતે ફ્લિપ કરવાનું, ઉપરથી તેલ કે ઘી કે બટર તમારે જે બી ઉપયોગમાં લેવો હોય તમે લઈ શકો છો અને સરસ રીતે ગોલ્ડન રંગના થાય એ રીતે તમારે આપણે ફ્લિપ કરતું જવાનું અને શેકતું જવાનું. જેમ તમે આને શેકશો અને સરસ રીતે જો સ્લો ગેસ પર શેકશો તો આ સરસ રીતે એકદમ જ ફૂલીને રેડી થાય છે. તમે જોઈ શકો છો કે આપણો પરોઠો સરસ એવો ફૂલ્યા છે. તમે બરાબર વણીને કરશો, જો તમારા ફાટશે નહીં તો તમારા અહીંયા આલુ પરોઠા એકદમ જ પરફેક્ટ અને સરસ રીતે શેકશો. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે બટેટા બાફો ત્યારે તમારા બટેટા એકદમ પાણીવાળા ન બફાવા જોઈએ. જો પરફેક્ટ તમે બાફીને રેડી કરશો તો તમારા આલુ પરોઠા પરફેક્ટ થશે. હવે આને આપણે સર્વ કરી લઈએ. તો સર્વ કરતા ટાઈમે ઉપરથી થોડું બટર આપણે એપ્લાય કરી લઈશું અને એટલા જ ટેસ્ટી બનેલા છે. અને આ પરોઠા આ એટલા સોફ્ટ, તમે જોઈ શકો છો કે આપણા આલુ પરોઠામાં જે અંદરનું પૂરણ છે એ બધી બાજુ સરસ રીતે સ્પ્રેડ થયું છે અને એટલા જ ટેસ્ટી બન્યા છે.
અને
તમે જરૂરથી આ રીતે આલુ પરોઠા એકવારથી બનાવજો, એકદમ ટેસ્ટી બનશે. મેં આની સાથે દહીં સર્વ કર્યું છે. તમારે સોસ, ચટણી કે પછી ચા સાથે કે પછી ખાલી બટર સાથે બી આ પરોઠા બહુ જ સરસ લાગે છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. અને કોને કોને આલુ પરોઠા ભાવે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.